નમસ્કાર, બ્રેકિંગ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ખેડામાં કમલમ કાર્યાલયમાં બંધ બારણે સીએમની બેઠક. ગોરધન ઝડફિયા, જિલ્લા પ્રભારી સહિતના નેતાઓ હાજર. ખેડા જિલ્લાના છ ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સાથે આ બેઠક છે. સંગઠનના હોદ્દેદારો પણ બેઠકમાં ઉપસ્થિત. પંચાયતની ચૂંટણી તેમજ નગરપાલિકાની ચૂંટણી અંગે બેઠકમાં ચર્ચા થઈ શકે છે. તો બંધ બારણે સીએમ સાથેની આ બેઠક, તો સંગઠનના હોદ્દેદારો પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. પંચાયતની ચૂંટણીને લઈ બેઠકમાં ચર્ચા વિચારણા થઈ શકે છે. ખેડા જિલ્લાના છ ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સાથેની આ બેઠક છે. ગોરધન ઝડફિયા, જિલ્લા પ્રભારી સહિતના નેતાઓ પણ આ બેઠકમાં હાજર. તો ખેડામાં કમલમ કાર્યાલય ખાતે બંધ બારણે સીએમની આ બેઠક યોજાઈ. સંવાદદાતા કિશન આપણી સાથે જોડાયેલા છે. કિશન, ખેડામાં કમલમ કાર્યાલયમાં બંધ બારણે સીએમની બેઠક, બેઠકને લઈ અપડેટ શું?
જી, વાત કરવામાં આવે તો ઇઠ્ઠોતેરમાં ધ્વજવંદન કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કમલમ પહોંચ્યા હતા અને કમલમમાં ધારાસભ્યો, સ્થાનિક કાર્યકરો સાથે મિટિંગ યોજવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીઓ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. કમલમ કાર્યાલય ખાતે બંધ બારણે હાલ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં બેઠક ચાલી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મધ્ય ઝોન પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા તથા ખેડા જિલ્લા પ્રભારી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં ખેડા જિલ્લાના છ વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો સાથે હાલમાં બંધ બારણે બેઠક ચાલી રહી છે. આવનારી ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી તેમજ નગરપાલિકાની ચૂંટણીને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય તેવી ચર્ચા.
જી કિશન, માહિતી બદલ આભાર આપનો.